આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક ખોટી ફરિયાદ કરી હતી મારી બાવીસમાં
બે હજાર શું ફરિયાદ કરી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
તમે પોતાને ભલે કેટલા પણ મોટા તુરમ ખાન સમજતા હો, પણ પ્રશ્ન એ થાય છે કે જ્યારે તમે કાયદા અને વ્યવસ્થા ઉપર સવાલ ઉઠાવો અને કાયદા અને વ્યવસ્થાને કચડી નાખો, તમારા ઉપર ગુના લાગ્યા હોય એટલે પોલીસની નજરમાં તમે એક આરોપી જ છો. ભલે તમારો કેટલો પણ દબદબો હોય, તમારા પરિવારનો દબદબો હોય, પોલીસ સામે તો તમારે આવી રીતના જ ઊભું રહી અને પોતાના જવાબો આપવા પડશે. રાજદીપસિંહ રિબડા, જેમના ઉપર અમિત ખૂંટ કેસ પછી બહુ જ બધા સવાલો હતા, એ પોતે ફરાર થઈ ગયા. એના પછી જાતે જ સરેન્ડર કરી દીધું. સરેન્ડર પછી પ્રશ્ન એ થયો કે અચાનકથી રાજદીપસિંહ રીબડાએ સરેન્ડર કેમ કર્યું? કારણ કે થોડા દિવસ પહેલાં જ અનિરુદ્ધસિંહ જાડેજાએ પણ સરેન્ડર કર્યું અને એના પછી દીકરાનું સરેન્ડર, એ બંને વસ્તુને જોડવામાં આવી રહી છે. રાજદીપસિંહ રિબડા પર લાગેલા આરોપો અને એના પછી કોર્ટમાં રજૂ કરવાને બદલે જજના ઘરે બંગલોએ એમને રજૂ કરવામાં આવ્યા. બે દિવસના રિમાન્ડ પોલીસના મંજૂર થઈ ગયા છે અને બે દિવસના રિમાન્ડ પર હવે રાજદીપસિંહ રિબડા છે. રાજદીપસિંહ જ્યારે પોલીસ સાથે વાત કરી રહ્યા હતા, પોલીસ એમની પૂછપરછ કરી રહ્યા હતા અને પૂછપરછ દરમિયાન પોલીસે સ્વાભાવિક પ્રશ્નો પૂછ્યા કે આની પહેલાં તમારા ઉપર કેટલા ગુના લાગેલા છે, આ કેસમાં શું થયું હતું, તમે ક્યાં હતા? એ પૂછપરછનો વિડીયો સામે આવ્યો છે. રાજદીપસિંહ રિબડા આંખો નીચી કરી અને એવા જવાબો આપી રહ્યા છે કે મારા પર ખોટી રીતના એફઆઈઆર કરવામાં આવી હતી અને ખોટી રીતના મને આ કેસમાં ફસાવવામાં આવી રહ્યો છે, મારો આમાં કોઈ રોલ જ નથી, અમુક લોકોના કહેવાના કારણે આ બધું થઈ રહ્યું છે, એ સીધી રીતના એવું કહેવા માંગતા હતા. બીજો સવાલ જ્યારે પૂછવામાં આવે છે ત્યારે પણ એમનો જવાબ એ જ છે કે બે હજાર બાવીસમાં પણ મારા પર આવી રીતના ફેબ્રિકેટેડ એફઆઈઆર કરવામાં આવી હતી, એ કેસમાં પણ હું ક્યાંય હતો નહીં, મારા પર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે મેં બંદૂક બતાવી અને ધમકી આપી હતી, પણ એવું કંઈ જ ન હતું. આખી ગોંડલની રાજનીતિ અને ગોંડલની રાજનીતિમાં બે નામ ખૂબ ચર્ચાનું કેન્દ્ર હોય એટલે jayrajsinh jadeja અને અનિરુદ્ધસિંહ જાડેજા બંને આમને સામને આવતા પણ દેખાય. અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં છે, એમનો દીકરો પણ હવે જેલમાં જવાનો છે, કારણ કે બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસે દરમિયાન પૂછપરછ કરે એના પછી ઘણા બધા ખુલાસા થશે. ગઈકાલે જ્યારે જજ પાસે લઈ જવામાં આવ્યા ત્યારે જજે પણ આ જ સવાલ પૂછ્યા હતા કે અમિત ખૂંટ કેસમાં આટલા દિવસથી ફરાર કેમ હતા, બીજા કેટલા પ્રશ્ન હતા. પોલીસ પોતાની રીતના કાર્યવાહી કરી રહી છે અને પોલીસની કાર્યવાહી પછી જેટલા પણ લોકો એવા આક્ષેપ કરતા હતા કે અમુક લોકો, અમુક એક પરિવાર અને બે પરિવારના લોકો એવા હોય કે કંઈ પણ કરે, કાયદો અને વ્યવસ્થા એમના ઉપર લાગુ નથી થતી અને ગોંડલમાં તમે કંઈ પણ કરીને આવો છતાં પણ તમારી સાથે કશું જ ન થાય, તો એનું ઉદાહરણ આ છે કે રાજદીપસિંહ રિબડા, પોલીસ એમને ન પકડી શકી, એ પોતે સરેન્ડર કરવા આવ્યા ત્યારે એમના ઉપર આગળ કાર્યવાહી થઈ છે, પણ આગળની કાર્યવાહીમાં પોલીસ કેટલા નિષ્પક્ષ થઈને કામ કરે છે એ પણ જોવાનું છે. રાજદીપસિંહ રિબડા ગઈકાલે પોલીસ સાથે જ્યારે વાતચીત કરી રહ્યા હતા, પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે શું જવાબો આપી રહ્યા હતા તે સાંભળો. સાથે જ સરેન્ડર સમયે શું થયું, પોલીસની ગઈકાલે પ્રતિક્રિયા પણ આવી હતી, તેના પર કરીએ નજર.
વેપાર ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક ખોટી ફરિયાદ કરી હતી મારી બાવીસમાં
બે હજાર શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
ક્યાં પોલીસ સ્ટેશન?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.
જી સર. હલો, જી સર.
અમિત ખૂટવાળા કેસમાં ગઈકાલે રાત્રે રાજદીપસિંહ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરતા તેઓને ધોરણસર ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ જેતપુર સિટી પીઆઈ એડી પરમાર ચલાવી રહ્યા છે અને રાત્રે પણ પૂછપરછ કરવામાં આવી હતી અને હાલે પણ આ ગુનાના સંબંધિત પૂછપરછ ચાલુ છે. અત્યારે જે છે એડી પરમાર તપાસ ચલાવી રહ્યા છે, ક્યાં ક્યાં રોકાણ હતા, કોને આશરો આપેલો હતો એ બાબતની પણ તપાસ કરવામાં આવશે.